ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. વિહાનભાઈ ઉઠીને નાહી ધોઈ કમ્પ્લીટ થઈને સ્કૂલે જવા રેડી થઈ ગયા છે. વંશી પણ આવી ગઈ છે, કાર્તિક પણ રેડી થાય છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ઠંડો છે અમારે ઈ થોડોક, અને મસ્ત સવાર થઈ ગઈ છે. તમે જોવો છો પંખીડા પણ ઉઠી ગયા છે, જો કલરવ કરવા માંડ્યા છે. જો પોતપોતાના ચણ માટે આમ તેમ દોડાદોડી કરવા માંડ્યા છે. મસ્ત ઠંડો ઠંડો પવન છે અને અમે ઓટલે બેસી ગયા છે એ વાનની રાહે. અને બસ વાન આવે, વિહાનભાઈને જો રેડી કર્યા તો પાછા શૂઝ કાઢી નાખ્યા. ક્યાં જવું છે? ક્યાં જવું છે?
મારે ભેગું રહેવું.
તારી પાસે ઊભું રહેવું છે. એટલે હું તને કહું તું બહાર આવી જા. જ્યાં સુધી વિહાન કાર્તિક બહાર નહીં આવે ને ત્યાં સુધી વિહાન એની પાછળ પાછળ જ ફરશે. એટલે કાર્તિકને વિહાન ગયા સ્કૂલે. હવે હું ઘરનું કામ કરીશ અને પછી આગળ બ્લોગમાં બન્યા રહેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક ને શેર કરજો. આજે ઘરે હું છું એકલી, રોહિત એના ફિલ્ડમાં ગયા, છોકરાઓ સ્કૂલે ગયા. ને જો આજે કંઈ નાસ્તા કરવાની ઈચ્છા છે નહીં, એકલા એકલા મજા આવે નહીં, એટલે મેં મારા માટે કોફી બનાવી દીધી છે. તો ચાલો બધા કોફી પીવા. અને ભગવાનને પણ સૂકો મેવો ધરી દીધો છે, દીવાબત્તી કર્યા અને હવે કોફી નિરાતે પીએ અને પછી બીજું કામ કરીએ. તો ચાલો ચાલો તે હવે કોફી પી લીધી છે. હવે આપણું હથિયાર લઈ અને જો કામે લાગી જઈએ અને ફટાફટ કામ કરી લઉં અને પછી રસોઈ કરી નાખું અને પછી હવે આગળ મળીએ. ઘરનું કામ કરીને ફ્રી થઈ અને દળું તો 2 દિવસ પહેલાં દળાઈ ગયું છે, પણ ડબ્બો ઉટકવાનો બાકી હતો, એટલે થયું કે ડબ્બો ઉઠીને પછી જ ભરું. અને આ વખતે વધારે જ દળાવી લીધું, કેમ કે ચોમાસું છે એટલે ચોમાસાનું કંઈ નક્કી ન હોય વરસાદ પાણીનું, એટલે વધારે જ દળાવી લીધું છે. અને અત્યારે મારે બનાવવું છે બટેકાનું શાક અને પૂરી. વિહાન કાંઈ જમતો નથી, કેમ કે તાવ આવી ગયો 2-4 દિવસ, એટલે ભાવતું બંધ થઈ ગયું છે. ગમે એને તાવ આવે એટલે થોડુંક મોઢું એવું થઈ જાય. એટલે આજે એમ થયું કે પૂરીને શાક બનાવું, પૂરી એને ભાવે છે, પૂરીને શાક બનાવું ને તો ખાઈ. તો જો હવે છે ને બટેકાની સબ્જી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે અને પૂરી પણ વણાઈ ગઈ છે. ને નૈના બેન આવ્યા છે ને અમારે બે વચ્ચે લપ થાય છે. હું કહું છું આને ક્રાંગસા કહેવાય અને એ તમે શું કહો?
કાંગેસિયો કહીએ.
બોલો. હવે આ રાજકોટની ભાષામાં આને કાંગસ્યો કે અને અમે ક્રાંગસા કહેવી. આ વિહાનને પેટમાં દુખે ને એટલે હું આ એને શેકીને પીવડાવું છું. હવે તમે આને શું કહો છો? આ જો આને શું કહો છો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. પૂરી પણ મસ્ત ફૂલીને થઈ છે અને વિહાનને પણ આજે બહુ જ મજા આવી જવાની છે પૂરી ખાવાની. હવે કાર્તિકનું ટિફિન રેડી થઈ ગયું છે. બટેકાની સબ્જી, પૂરી અને વાલી વાલી છાશ. બપોરના વાગ્યા છે 1:45 અને વરસાદ ફૂલ અંધારો છે અને હું આવી ગઈ છું ધાબા ઉપર કપડાં લેવા માટે, કેમ કે થોડા થોડા સુકાઈ ગયા છે અને થોડીક વાર વધારે રહેવા દેવી તો પલળી જાય, એટલે કંઈ નક્કી ન હોય અત્યારે વરસાદનું. થોડાક સુકાઈ જાય એટલે લઈ લેવાય. તો હું લેવા આવી છું કપડાં અને વિહાન હજી આવ્યો નથી, એની રાહે બેઠી છું.
હાફી રહી દોડીને આવીને કપડાં લેવા. મને વરસાદ આવી જશે, દોડીને લેવા આવીને એટલે હાફ શ્વાસ ચડી ગયો. અને જો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. વરસાદ અત્યારે બધે બહુ છે. અત્યારે કાલે મારા ભાઈનો ફોન આવ્યો હતો સુરતથી, તો એને તો કામરેજ રહે છે એ લોકો, તો નીચે પાણી આવી ગયું છે. સુરતમાં ઘણી જગ્યાએ પાણી ભરાણા છે અને બહુ જ વરસાદ છે, અતિવૃષ્ટિ જેવું છે મતલબમાં. અને આ અમારે અહીંયા સારું છે, જેમ જરૂર પૂરતો વરસાદ આવે છે અને વધારે પડતો વરસાદ નથી, એટલે સારું, મોલાત પણ સારી થશે અને આમ પણ સારું. જો અત્યારે તો ફૂલો ફૂલ વરસાદનું વાતાવરણ થયું છે. સવારનું આવી જ રીતનું છે, પણ કાંઈ વરસાદ આવતો નથી. અને હવે આપણે જઈએ નીચે, વિહાન આવવાની તૈયારી છે, તો બસ હવે આવતો જશે. વિહાનને આજ આવવામાં થયું છે મોડું, એના પપ્પાના 2-3 ફોન આવી ગયા, એટલે આવી ગયો છે વિહાનભાઈ. તો વિહાન ચેન્જ કરીને સૂતો છે. વિહાન, તાર પપ્પાનો ફોન આવ્યો હતો, કહેતા હતા વિહાન શું કરે છે એને આજ તો મેં કીધું વિહાન હજી નથી આવ્યો, એને થોડીક વાર લાગશે એમ.
આવે છે મમ્મી.
યાદ આવે છે?
હા, મને ઓલું મંગાવવું છે કઈક રમકા.
શું મંગાવવું છે? શું
રમકા મંગળવા.
રમકડા મંગાવવા છે? તો ચાલો ફોન કરવો ને.
હા.
ચાલો તો અમે પપ્પા સાથે વાત કરી લઈએ. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. ચાલો પછી મળીએ.
2 hours later.
Good evening થઈ ગઈ છે અને 5 વાગી ગયા છે અને કાર્તિક સ્કૂલથી આવી ગયો છે અને વિહાન સૂતો છે.
હા.
ને આવીને તરત વિહાન કહે કે મમ્મી મને હોર્લિક્સ બનાવી દો.
જય દ્વારકાધીશ ફ્રેન્ડ્સ. જો મમ્મીએ મને અત્યારે હોર્લિક્સ બનાવી દીધું. હું આજે મમ્મી મારી ટેસ્ટ હતી ઇંગ્લિશની.
હા.
મારે એમાં કેટલા આવ્યા એ તો હું અત્યારે નહીં કહું, પણ
હા, કેવી ગઈ છે?
એક નંબર.
એક નંબર, વાહ વાહ.
એટલે તમે વિચારી લ્યો કેવા માર્ક્સ આવ્યા હશે.
કેટલા પર્સન્ટેજની હતી?
25.
25ની હતી ને તો 23, 24 આવશે. એક નંબર તારું એટલું હોય કે પૂરેપૂરા ન આવે.
રેડી. પૂરેપૂરા તો ન હોય ક્યારે.
હા, એ થાકીને આવ્યો હતો, મમ્મી હું બહુ થાકી ગયો છું. મેં કીધું પેલા છે ને હાલ તું નાઈ આવે, તો નાવા જતા ભાઈને ભીં પડતી હતી. મમ્મી ના નાવા નથી જવું. મેં કીધું નાવા જા ને તો તને છે ને આરામ થઈ જાય.
મમ્મી
અને એ કે હું વધારે થાકી જઈશ, મને ઊંઘ આવવા મળશે. નહીં,
મમ્મી આજે પાણીપુરી ખાવા જાવી છે.
પાણીપુરી ખાવા?
હા.
સરસ, ચાલો તો એ કાર્તિકભાઈની ફરમાઈશ છે પાણીપુરી ખાવા જવાની, તો આપણે બહાર પાણીપુરી ખાવા જઈશું. અને અમારે સર્કલ પાસે જ તે બહુ મસ્ત પાણીપુરી મળે છે, તો જાશું. ને જો કોફી બની ગઈ છે ને વિહાન હજી સૂતો છે, તૈયારી છે હવે નીચે આવવાની. હમણાં હાથ પાડશે મમ્મી મમ્મી રોવા મળશે એટલે મારે લેવા જવાનું એને ઉપર. એ એકલો તો હાથે આવે જ નહીં, કા દાદરમાં બેસી જાય એવા તોફાન કરે, એટલે હજી નાનો છે એટલે એ તોફાન કરવાનું જ છે. લાઇટ થોડી બંધ કરાય, લાઇટ બંધ કરવાનું છે, લાઇટ બંધ કરજો પછી રાત્રે તું હોઈશ નહીં, પાછો કનડવાનું ચાલુ થઈ જાય. અત્યારે જો એ ઉઠવું હોય ને એટલે અડધી કલાક તો એનામાં જ રહેવાનું. પછી લાઇટ બંધ કરી દો. અત્યારે તું હવે તો ઉઠવું જોવે ને. કેટલા વાગ્યા? 5:15 થયા. હવે ઉઠી જા ને, પછી રાત્રે તું કનડીશ મને.
દીકરો છે મારો ડાયો, ડાયો નથી, ગાંડો છે.
હા.
વિહાન ગાંડો છે હો, બધા ગાંડો કહે છે વિહાન. શું વિહાન?
ઓલો વાર લાગ્યો છે ને એટલે સ્કૂલે નથી જવાનું.
સ્કૂલે હવે આજ નથી જવાનું, કાલે સવારે જવાનું છે.
હા.
અત્યારે આપણે જવાનું છે પાણીપુરી ખાવા માટે.
ઉઠીને પછી મને જવું નથી સ્કૂલે.
હે,
ઉઠીને પછી સ્કૂલે નથી જવું.
ઉઠીને સ્કૂલે તો જવું જ પડે ને. ઉઠીને સ્કૂલે જવાની ચિંતા અત્યારથી થવા માંડી.
ના, ઓલું વાર છે તો.
સન્ડે જો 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 માખી અને ઉડાડમાં
તને ઉડાડી નાખશે પછી યાર.
તો વાલી વાલી કરે છે ગાયની.
મારે તો એક્સપિરિયન્સ છે, હું તો જરી ગમ.
પાણીપુરી ખાવાની વાત કરી નૈનાબેનને, એને મન થઈ ગયું કે હાલો હું આવું છું. કાનાને તો ઈચ્છા હતી ને વિહાને જો અત્યારથી તેડવાની શરૂઆત કરી દીધી છે. અને અમે બધા જઈએ છીએ પાણીપુરી ખાવા. તમે ચાલો, મસ્ત વાતાવરણ છે હો. પણ કાકા આવ્યા હવે વંશી તો છે ને, વંશી હાટું પાર્સલ લેતા આવશું.
હા,
વંશીબેનને અમારે પાણીપુરી બહુ ભાવે, પણ એ ગઈ છે ટ્યુશનમાં. જો આ સર્કલ છે, સરદાર પટેલનું સર્કલ કહેવાય બાબરામાં. અને પાણીપુરી વાળા સર્કલ પાસે જ ઊભા રહે, એટલે અમારા ઘરથી સાવ નજીક જ જાય. ભજીયા વાળા, પાણીપુરી વાળા, કુંભણિયા વાળા બધા આટલામાં જ છે. એટલે અમે છે ને ગમે તે ખાવા નીકળી જાય, કઈ નક્કી ન હોય. ખાવા પહોંચી ગયા છે. અને કાના વિહાન, તારે મીડિયમ કે તીખી?
હા. મમ્મી લો.
મોળી મીડિયમ.
હા હા,
તારે
તીખી, અલ્ટ્રા
મને તીકી.
ફાટી રહેશે, ફાટી.
તીખી, અલ્ટ્રા તીખી.
એમને એમ કહું છું, તીકી મળી બે.
તીખી મોળી બે.
હા.
તો વિહાન તારે કાવ્યા તીખી? હાલો કાવ્યાની તીખી હવે જોઈએ છે. પછી સવારમાં થોડીક ભીડ પડી જશે, એની કરતા મીડિયમ મંગાવો.
ના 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 ના, ભાઈ મીડિયમ બનાવજો.
કઈ નહીં, સારું છે.
એક નેના માસીનું,
વિહાનની વાતો ચાલુ છે. કાઉ દીદી મોઢું કેમ કરે?
એક નેના માસીનું તારું ને
હે કાવ્યા દીદી
કાવ્યા દીદી મોઢું કેમ કરે?
ખાય ત્યારે હમણાં ચાળા પાડતો.
કે ચાલો
કાર્તિકભાઈ કેવું કાંઈ.
કાર્તિકભાઈ, કાર્તિકભાઈ પાણીપુરી આવી ગઈ છે અને વિહાને ખાવાનું ચાલુ કરી દીધી છે.
વિહાની
કડકડી છે કે હવાઈ ગઈ છે? હે, નહીતર અત્યારે ચોમાસાની કઈ ખબર ન પડે ભાઈ, બધું હવાઈ જાય.
કડકડી કે ક્રંચી.
કાર્તિકની તીખી પાણીપુરી આવી ગઈ છે.
બે મીડિયમ.
તીખી પાણીપુરી ખાવાની ચાલુ છે. હવે કેમ થાય કે સવારે કઈ ખબર નહીં.
અત્યારે જોઈ લ્યો, ઉભા રહ્યો. આજે છે તીખું પાણી, તીખું પાણી, સવારે થાય તીખું પાણી.
અત્યારે નો એ અસર થાય, સવારે થાય. હા, વાહ વાહ વાહ. હાલો તે મારી પાણીપુરી આવી ગઈ છે. હવે કોણ વધારે ખાય એની હરીફાઈ કરી છે. કાનો તો વધારે ખાઈ નથી શકવાનો.
મારે પૂરું.
કેમ?
હા, ના, હજી એક પ્લેટ.
હા, હવે જોઈએ છે, હરીફાઈ કરીએ કોણ વધારે ખાય. તો ચાલો તમે પણ બધા પાણીપુરી ખાવા માટે. ખાઈ લીધી અને સોડા પણ ચાલુ છે, પણ તોય છેલ્લી જે મસાલા પૂરી આવે ને એ તો મૂકે જ નહીં. એટલે અમે બધા પાણીપુરી ખાઈ લીધી છે અને હવે ઘરે જાય છે. ને અમારે અહીંયા શ્રી રામની પાણીપુરી છે ને બહુ મસ્ત મળે છે અને ભાઈ સરસ પાણીપુરી બનાવે છે, તો જરૂરથી આવજો પાણીપુરી ખાવા. ચાલો તો હવે ઘરે જઈને મળીએ.
ઘરે પહોંચી ગયા, પાણીપુરી ખાવાની બહુ મજા આવી. અને કાર્તિકભાઈ, હવે શિવમાળા કરો.
હા, હવે શિવમાળા કરી નાખું.
હા.
5 મિનિટ પછી.
5 મિનિટ પછી તાર 5 મિનિટ, 5 મિનિટ, દિવસ 8 મિનિટ પહેલાં શિવમાળા કરી દેવાય. અને ચાલો તો હવે વિડીયોનો એન્ડ પણ કરવાનો સમય આવી ગયો છે, તો વિડીયોને લાઈક કરીને શેર પણ કરજો અને કોમેન્ટ જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂરથી લખજો.
લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
નવા વિડીયોમાં મળતા રહીશું. જય દ્વારકાધીશ, બાય.
ટાટા.